પસાર થાય એની પાછળ જ આપણે એક નંબરના ટ્રકને વિદાય આપવાની છે, તો એ પ્રમાણેની વ્યવસ્થા રાખજો. છેલ્લો 18 નંબરનો હાથી, એની પાછળ આપણે સર એક નંબરના ટ્રકને વિદાય આપી દઈશું. ટ્રક ડ્રાઈવર ભાઈઓ, તમામે તમામ ટ્રક ડ્રાઈવર ભાઈ પોતાની ટ્રક ઉપર હાજર રહેશે. સરસપુર યુવક મંડળ આપને વિનંતી કરે છે, દરેકે દરેક ટ્રક ડ્રાઈવર ભાઈઓ અને ટ્રકમાં બેઠેલા ભાઈઓ બહેનો પોતાની ટ્રક ઉપર આવી જશે. 10 જ મિનિટની અંદર અમે ટ્રકને વિદાય આપી રહ્યા છીએ. માત્ર 10 મિનિટમાં તમામ ટ્રકોને અહીંથી વિદાય આપવામાં આવશે. 51 નંબરના ટ્રકને જ્યાં ઉભો રાખવામાં આવ્યો છે એ ટ્રકે 50 નંબરના ટ્રકની પાછળ મીઠા પાણીના દરવાજા થઈ આખો ટર્ન મારી અને સરસપુર ચાર રસ્તા આવવાનું છે. કોઈ પણ ટ્રક ડ્રાઈવર ભાઈ શારદાબેન હોસ્પિટલથી ચોકી તરફ પોતાની ટ્રક વાળશે નહીં. દરેક ટ્રક ડ્રાઈવર ભાઈઓ ખાસ નોંધ લેશો, ગઈ સાલ આ વસ્તુ બની હતી તો ખાસ નોંધ લેજો. શારદાબેન હોસ્પિટલ પાસે ઉભા રહેલા સ્વયંસેવકો કોઈ પણ ટ્રકને રથ બાજુ વાળવાનો નથી. સરસપુર ચોકી બાજુ, સરસપુર ચાર રસ્તા બાજુ ત્યાંથી ટ્રક વાળશે નહીં. ગજરાજ મહારાજ વિદાય લઈ રહ્યા છે. આપણે ટૂંક જ સમયની અંદર હવે પાછળ જ ટ્રકોને પણ વિદાય આપીશું અને ત્યારબાદ તમને લોકોને અમે જે વચન આપ્યું છે એ પ્રમાણે અમે રથ વળાવી અને ભગવાનના દર્શન પણ કરાવીશું, એની અમે ખાતરી આપીએ છીએ. શાંતિપૂર્વક ઉભા રહેજો, જ્યાં છો ત્યાં ઉભા રહેજો, કોઈ પણ પ્રકારની ધક્કાધક્કી કરશો નહીં. ગજરાજ મહારાજ અને પાછળ એમના વાહનો બધા વાહન પસાર થઈ જાય એ પછી
પીસી જાય, ચૂરમો થઈ જાય, ચૂરમો.
વાસણ જેની સાલિયાના નાકે ઉભા રહેલા સ્વયંસેવક મિત્રો ગજરાજ મહારાજ માટે સંપૂર્ણપણે રસ્તો ખાલી રાખશે. કોઈ પણ સંજોગોમાં ગજરાજ મહારાજનો માર્ગ રોકાવો જોઈએ નહીં, પાછળ આવી રહેલી ટ્રકોનો પણ માર્ગ રોકાવો જોઈએ નહીં. સંપૂર્ણપણે જગ્યા ખાલી રાખવાની છે. રોડની બે બાજુ જાહેર જનતાએ ઉભા રહેવાનું છે. વચ્ચેના માર્ગમાં હવે કોઈ પણ વ્યક્તિ આવી શકશે નહીં. અમારા મેનેજમેન્ટની અંદર, અમારી વ્યવસ્થાની અંદર સંપૂર્ણપણે સહયોગ આપ્યો. હું પહેલેથી કહેતો આવ્યો છું એ પ્રમાણે તમારો સહયોગ અમારા માટે ખૂબ જ બહુમૂલ્ય છે, અમૂલ્ય છે. તમારા માટે, તમારી સુરક્ષા અને સલામતીની તકેદારી માટે સંપૂર્ણપણે સુસજ્જ છીએ અને તમામ પ્રકારની વ્યવસ્થા અહીંયા ઊભી કરવામાં આવેલી છે. તમારો સહયોગ અમારા માટે ખૂબ જ જરૂરી છે. સહયોગ આપજો, સહકાર આપજો. બે અહીંયા હમણાં રોકી રાખવામાં આવે, હજુ હમણાં રોકી રાખવામાં આવે. પાછળનું વાહનો છે, માત્ર જગ્યા ખાલી રાખો.